ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ઔદ્યોગિક હબ ગણાતા દહેજ પંથકમાંથી વન્ય પ્રાણીના શિકાર અને મૃત્યુની ઘટના પ્રકાશમાં આવી છે. દહેજ સ્થિત ભૂતનાથ મહાદેવ મંદિર નજીકના વેરાન વિસ્તારમાં અને ઝાડી ઝાંખરામાં શિકારીઓ દ્વારા ભૂંડ પકડવા માટે ગોઠવવામાં આવેલી જાળમાં એક મહાકાય નીલગાય ફસાઈ ગઈ હતી. દહેજ સ્થિત ભૂતનાથ મહાદેવ મંદિર નજીકના વેરાન વિસ્તારમાં અને ઝાડી ઝાંખરામાં શિકારીઓ દ્વારા ભૂંડ પકડવા માટે ગોઠવવામાં આવેલી જાળમાં એક મહાકાય નીલગાય ફસાઈ ગઈ હતી, જેના કારણે આ અબોલ જીવનું કરુણ મોત નીપજ્યું હતું. વન વિભાગને માહિતી મળતા જ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં નીલગાય જાળમાં ખરાબ રીતે ફસાયેલી અને મૃત હાલતમાં મળી આવી હતી. જ્યાં નીલગાય જાળમાં ખરાબ રીતે ફસાયેલી અને મૃત હાલતમાં મળી આવી હતી. વાગરા વન વિભાગે આ ઘટનાની ગંભીર નોંધ લઈ ઝીણવટભરી તપાસ હાથ ધરતા આ કૃત્ય સ્થાનિક રહીશોનું હોવાનું બહાર આવ્યું હતું. તપાસમાં દહેજના રહેવાસી અજય કનુ તલાવિયા અને રાકેશ સના રાઠોડના નામો ખુલ્યા હતા. પૂછપરછમાં તેઓએ કબૂલ્યું હતું કે આ જાળ ડુક્કર પકડવા બિછાવી હતી, પરંતુ તેમાં નીલગાય ફસાઈ ગઈ હતી. વન વિભાગે બંને આરોપીઓ વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ ગુનો દાખલ કરી કુલ રૂપિયા 2 લાખનો દંડ વસૂલ કર્યો છે.
કાલે 8 તારીખે જે ભૂતનાથ વિસ્તારની અંદર નીલગાય ઝાડમાં ફસાવાથી મૃત્યુ પામેલ હતી, જે અમારા ફોરેસ્ટને જાણ થતાં ત્યાં અમે સ્થળ તપાસ કરી અને વધુમાં તપાસ કરતાં ત્યાં જે ભૂંડ પકડવાની જે ટોળકી છે એમના દ્વારા આ જાળ બિછાવવામાં આવી હતી, જેમાં નીલગાય ફસાઈને મૃત્યુ પામેલ છે એવું જણાય આવ્યું. જેના પ્રાથમિક તારણથી તેઓને અમે સ્થળ તપાસ કરી અને બે ઇસમોને અમે ત્યાંથી આ અંગે મળી આવેલા હતા આ ગુનામાં, જેઓ વિરુદ્ધ અમે વન્ય પ્રાણી અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરી અને એમના વ્યક્તિ દીઠ 1-1 લાખ રૂપિયાનો દંડ, એમ કરીને 2 લાખ રૂપિયા જેવો દંડ કરવામાં આવે છે. અને વધુમાં નીલગાયનું પીએમ કરી અને એફએસએલની અંદર મૂકી નીલગાયનું હકીકતમાં શું કારણે મૃત્યુ પામેલ છે તેની વધુ તપાસ અર્થે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરી છે.